ટેસ્ટી અને લઝીઝ વાનગીઓ ખાવાની ઋતુ એટલે શિયાળાની ઋતુ. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને સારું સારું ખાવાનું તો આપણે સૌ કોઈના મનમાં હર હંમેશ ચાલતું હોય છે. સૌથી મોટી તકલીફ આપની એ હોય છે કે જમી લીધા બાદ ઘરેથી કહેવામાં આવે છે કે થોડું ચાલવા જાઓ, સેહત માટે સારું છે. પરંતુ આપણે દર વખતે આળસ ખાઈએ છીએ, કારણ કે આપણે એમ વિચારીએ કે હું ચાલવા જઈશ તો તેનાથી શું ફેર પડશે, વધેલો ફાંદ ઘટવાનો તો છે નહીં, તો શું ફેર પડશે? આ સાથે જ અને ચાલવું તો કેટલું ચાલવું એવું પણ અમુક વાર વિચાર આવે. આ તમામ સવાલોના જવાબ હું તમને આપીશ આજના એપિસોડમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું સૌમ્યા અને તમે જોઈ રહ્યા છો Gujarat તકનો હેલ્થ શો. Majama Cho ને? હવે તમને થતું હશે કે ચાલવું તો કેટલું ચાલવું, જમીને તરત ચાલવું, શું ફાયદા શું નુકસાન? તો તમને જણાવી દઉં કે એક સ્ટડીમાં ત્રીસ હજાર લોકો પર અભ્યાસ કરવામાં આવ્યો છે, જેમાં જાણકારી મળી છે કે રોજ અડધો કલાક ચાલવાથી વીસ ટકા લોકો હૃદય રોગથી બચી શકે છે. સૌથી ખાસ વાત એ છે કે ખાધા બાદ ધીમી સ્પીડમાં ચાલવું જોઈએ અને ઝડપથી જોગિંગ ન કરવું જોઈએ. તેનાથી પેટમાં દુખાવો થઈ શકે છે અને સોજો પણ આવી શકે છે. શરૂઆતમાં ધીમી સ્પીડથી પાંચથી છ મિનિટ સુધી ચાલવું જોઈએ. જો તમારું બહાર ચાલવાનું મન નથી તો ઘરની અંદર જ તમે ચાલી શકો છો, પરંતુ તમારે એટલું જ ચાલવું જોઈએ કે જેટલી તમારી કેપેસિટી હોય. હદથી વધુ ચાલવું પણ તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. હવે વાત કરીએ ચાલવાના ફાયદા અને નુકસાનની. ચાલવાથી હૃદય રોગની સમસ્યા છે એ ઓછી થાય છે, પાચનમાં સુધારો આવે છે, કોલેસ્ટ્રોલના સ્તરમાં પણ સુધારો આવે છે. આ સાથે જ સ્વાસ્થ્ય માટે ખૂબ સારું પણ ચાલવાનું મહત્વનું માનવામાં આવે છે. ચાલવાથી હવે કયા કયા નુકસાનો થાય છે તેની પણ આપણે વાત કરી લઈએ. તો વધુ જમ્યા બાદ ઝડપથી તમારે ન ચાલવું જોઈએ. જમ્યા બાદ તરત ચાલવા જો જશો, તમે ફાસ્ટ સ્પીડમાં ચાલશો તો પેટમાં તમારે સોજો પણ આવી શકે છે. વધુ ચાલવું ક્યારેક હાર્ટ એટેકનું કારણ પણ બની શકે છે. અમુક કેસીસમાં એવું પણ નોંધવામાં આવ્યું છે. હવે છેલ્લો પ્રશ્ન એ કે ચાલતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેની આપણે વાત કરીએ. રિપોર્ટ્સ મુજબ દરરોજના ત્રણથી પાંચ હજાર સ્ટેપ્સ ચાલવા જોઈએ. જમ્યા પછી પંદર વીસ મિનિટ પછી જ ચાલવાનું તમારે શરૂ કરવાનું છે. હળવા અને ધીરે ધીરે ચાલવાનું છે, વધારે બળ નથી લગાવવાનું અને શરીરના દરેક સંકેતને તમારે ખૂબ જ સમજવાની જરૂર છે. આ સાથે જ હૂંફાળું પાણી પણ તમારે પીવાનું છે, જે તમારા શરીર માટે ખૂબ જ સારું રહેશે. અને વૃદ્ધોના હિસાબથી એ પણ સલાહ આપવામાં આવી છે કે તમારે તમારા બોડીના હિસાબથી ચાલવું જોઈએ. આઈડિયલી પાંચ હજાર સ્ટેપ્સ મિનિમમ છે એ માનવામાં આવે છે. બાળકોની જો વાત કરવામાં આવે તો બાળકોને અપ્રોક્સ એક કલાકની ફિઝિકલ એક્ટિવિટી હોવી જોઈએ તેવું પણ ડૉક્ટર્સ કહેતા હોય છે. ત્યારે જો તમે ચાલવાનું અત્યાર સુધી ન શરૂ કર્યું હોય તો શરૂ કરી દેજો, પરંતુ તરત જમ્યા પછી ન જતા, કારણ કે એ નુકસાનકારક સાબિત થઈ શકે છે. જમ્યાના પંદરથી વીસ મિનિટ બાદ જો તમે ચાલવાનું પસંદ કરો છો, ચાલવાનું શરૂ કરો છો, તો એ તમારા શરીર માટે ખૂબ જ ફાયદાકારક પણ સાબિત થાય છે. એટલે જો અત્યાર સુધી તમે ન ચાલતા હો તો આજથી એ નિયમ બનાવી લો કે મારે જમ્યા પછી પંદરથી વીસ મિનિટ બાદ થોડા સ્ટેપ્સ તો થોડા સ્ટેપ્સ ચાલવાનું છે, તો તમારા જીવનમાં મજા પણ આવવા લાગશે અને તમે ફિટ એન્ડ ફાઇન પણ રહેશો. અત્યારે આ એપિસોડમાં બસ આટલું જ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાર સુધી મને આપશો રજા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.